29 September World Heart Day અને એ પ્રસંગે આપણે પોડકાસ્ટ સિરીઝ કરી રહ્યા છીએ. એમાં આજે ડૉક્ટર પૂજા ગોસ્વામી સાથે વાત કરી રહ્યા છીએ. ડૉક્ટર પૂજા એ એક એનેસ્થેટિસ્ટ છે અને આઈસીયુ સ્પેશિયાલિસ્ટ છે. એક હોસ્પિટલ હોય કે જેની અંદર કેર કરી શકાય અને એક હોસ્પિટલની અંદર ઇન્ટેન્સિવ કેર યુનિટ હોય, જે કોઈ મેટ્રો સિટીમાં મુંબઈ કે કલકત્તા કે દિલ્હીમાં હોય એટલું સારું હોય, એ બંને વચ્ચે ફરક ક્યાં પડે છે? પેલો પ્રશ્ન તો એ જ છે બેન.
હા, આ પ્રશ્નનો જવાબ પેશન્ટની કન્ડિશન ઉપર ડિપેન્ડ કરતું હોય છે કે પેશન્ટની જ્યારે કન્ડિશન એવી હોય છે કે એની કન્ડિશન માટે સિમ્પલ કેરની જરૂર નથી હોતી. હાયર સેન્ટર કે આપણે જે રૂટીનલી કહેતા હોય છે કે પેશન્ટને હાયર સેન્ટર મોકલવું પડતું હોય છે, તો હાયર સેન્ટરમાં કાંઈ નવું નથી હોતું. જે આપણા અહીંયાના આઈસીયુમાં હોય છે સેમ એવી જ ટ્રીટમેન્ટ જતી હોય છે કે જ્યારે પેશન્ટને વાઇટલ્સ બહુ ઇરેગ્યુલર રહેતા હોય છે, બ્લડ પ્રેશર છે, ધબકારા છે, એ બધી કન્ડિશન જ્યારે બહુ જ ઉપર નીચે રહેતી હોય છે, પેશન્ટને કન્ટિન્યુઅસ મોનિટરિંગની જરૂર હોય છે, ત્યારે આપણે એને આઈસીયુમાં, અહીંયાના આઈસીયુમાં શિફ્ટ કરતા હોય છે.
એટલે જ્યારે હું અબડાસા, માંડવી, નખત્રાણા એનો પેશન્ટ ભુજ આવે ને એની વાત કરું તો દર્દીઓની ભાષાની વાત કરું ને, પછી અહીંયાના ડૉક્ટર એમ કહે કે હવે અમારું કામ નથી અને અમદાવાદ લઈ જાઓ, આ અમારું કામ નથી અને રાજકોટ લઈ જાઓ. તો એ જે રાજકોટની, અમદાવાદની જે મોટી હોસ્પિટલ હોય અને એનું આઈસીયુ, એમાં જે સાધનો હોય અંદર એ કેવા હોય અને એમાં તમારા જેવા સ્પેશિયાલિસ્ટનો રોલ શું હોય એની વાત કરો.
એક તો સાધનોમાં મેઇન જ્યારે પેશન્ટ એકદમ ક્રિટિકલ કન્ડિશનમાં જ્યારે આવે છે ત્યારે પેશન્ટની શ્વાસોશ્વાસ માટે આપણે વેન્ટિલેટરનું લગાવવું પડતું હોય છે. તો અમુક વેન્ટિલેટર હાઈ સ્પેસિફિક એનામાં ટેકનિક્સ હોય છે કે જે પેશન્ટને વેન્ટિલેશન માટે પ્રોપર બધી જ સિસ્ટમ વાઇઝ મેનેજ થતું હોય છે. પેશન્ટને કઈ ટાઈપનું રેસ્પિરેશન છે, કઈ રીતનું શ્વાસોશ્વાસ છે, કેવી તકલીફ છે, એ પ્રમાણે વેન્ટિલેટર રહેતા હોય છે. પ્લસ પેશન્ટને ક્યારેક મેડિકેશન કન્ટિન્યુઅસલી ચાલતી હોય છે, તો એ બધી કન્ટિન્યુઅસ મેડિકેશન માટેના ઇન્સ્ટ્રુમેન્ટ આપણે આઈસીયુમાં હોય છે. પ્લસ પેશન્ટને ડાયાલિસિસની જરૂર હોય છે. જ્યારે પેશન્ટ આઈસીયુમાં હોય છે ત્યારે અમુક પેશન્ટમાં ડાયાલિસિસ નથી કરી શકાતું, એનામાં કન્ટિન્યુઅસ આપણે ડાયાલિસિસ જેવું એક મશીન રાખવું પડે છે જેને સીઆરઆરટી કહેવાય છે. તો એ બધા મશીનો અમુક જગ્યાએ આપણે કચ્છમાં હવે અવેલેબલ છે, પણ પહેલાંના સમયમાં આપણે એના માટે આપણે રાજકોટ કે અમદાવાદ મોકલવા પડતા હતા. પણ એકમો મશીન છે કે જે કૃત્રિમ રીતે હૃદય અને ફેફસા બંનેનું કામ કરતું હોય છે, તો એ બધા મશીન આપણે હવે કચ્છમાં પણ અવેલેબલ છે. તો એ એક સારું છે કે આપણે જ્યારે અબડાસા કે આપણા કચ્છના પેશન્ટ આવે છે એવી કન્ડિશનમાં કે જેમાં આ બધી વસ્તુની જરૂર પડે છે, ત્યારે હવે આપણે એ બધાને અમદાવાદ કે રાજકોટ કે કોઈ પણ મુંબઈ હાયર સેન્ટર મોકલવાની જરૂર રહેતી નથી.
ડૉક્ટર પૂજા, જે મારો પ્રશ્ન છે એમાં બીજો જે પાર્ટ છે, જેમ કે સાધનો છે એ તો હોઈ શકે, પણ સાથે સાથે એક ઇન્ટેન્સિવ કેર યુનિટના ડોક્ટર, એક્સપર્ટ ડોક્ટર હોય છે, એનો રોલ એમાં શું હોય છે? ધારો કે કોઈ સર્જન તો છે જ, કોઈ ફિઝિશિયન તો છે જ, ઇવન આપણે ત્યાં સુપર સ્પેશિયાલિસ્ટ સર્જન અથવા તો ફિઝિશિયન અહીંયા અવેલેબલ છે, કાર્ડિયોલોજીસ્ટ સુધીના લોકો અવેલેબલ છે, અને ત્યાર પછી તમારો રોલ એમાં શું થઈ? તમે એડોન શું આપો છો?
એડોન એવું છે કે આપણે જ્યારે ઇન્ટેન્સિવિસ્ટ પેશન્ટને જોતું હોય છે ને, ત્યારે પેશન્ટને ઉપરથી લઈ પેશન્ટના બધા જ ઓર્ગન્સને મોનિટર કરતું હોય છે, પેશન્ટની ઓલ જનરલ બિંગ ને જોતું હોય છે. જ્યારે કાર્ડિયોલોજિસ્ટ છે, કોઈ પણ ફિઝિશિયન છે, એ પેશન્ટના કાર્ડિયોલોજિસ્ટ છે તો એ પેશન્ટના હાર્ટની કેર કરશે, નેફ્રોલોજિસ્ટ છે તો એ કિડનીની કરશે, રેસ્પિરેટરી મેડિસિન છે તો એ લંગ્સનું જોશે. જ્યારે એક ઇન્ટેન્સિવિસ્ટ એવું છે કે જે પેશન્ટને ફૂલ્લી ઓબ્ઝર્વ કરશે, પેશન્ટના બ્લડ રિપોર્ટ, પેશન્ટની જનરલ કન્ડિશન ઉપરથી, અને એ પ્રમાણે પેશન્ટની જે બીમારી છે એને પકડે છે પેશન્ટ અને બાજ નજરથી પેશન્ટને જોવે છે ને પેશન્ટની જે બીમારી મિસ થઈ જતી હોય છે એ ક્રિટિકલ કેર પર્સન ઇઝીલી જોઈ શકે છે, કેમ કે એ પેશન્ટનું આખું જ જોતું હોય છે, કોઈ એક ઓર્ગનને નથી ટ્રીટ કરતું.
એક ઓવરઓલ ધ્યાન છે અને સતત એવા પેશન્ટની જ સારવાર કરે છે કે જેને આઈસીયુની જરૂર છે.
ઓવરઓલ એની ધ્યાન છે પેશન્ટ ઉપર. જરૂર હોય છે, એટલે એ બધી કન્ડિશન એ જલ્દી આઈડેન્ટિફાય કરી શકે છે અને જલ્દી જ્યારે એને લાગે છે કે આનામાં કાર્ડિયોલોજિસ્ટની જરૂર છે, એ કાર્ડિયોલોજિસ્ટને બોલાવીને એનું કામ કરાવે છે. એટલે એવી રીતે એ પેશન્ટને કયા ડોક્ટર્સની જરૂર છે એ પણ આઈડેન્ટિફાય કરે છે, પેશન્ટને કઈ ટ્રીટમેન્ટની જરૂર છે એ આઈડેન્ટિફાય કરીને એ રિસ્પોન્સ વધારે છે એ રીતે, ને ટાઈમે ટ્રીટમેન્ટ ચાલુ થઈ શકે છે.
એટલે જે વાઇટલ ટાઈમ હોય છે કે ડોક્ટરની ટ્રીટમેન્ટ અને પેશન્ટનો જે કન્ડિશન છે એ બે વચ્ચે મિનિમમ ગેપ, એનું કામ તમે ત્યાં જુઓ છો.
વાઇટલ ટાઈમ હોય છે, મિનિમમ ગેપ રહે છે. યસ.
હવે છે ને, મને પેશન્ટ જેવા સવાલો જ ખૂબ સૂઝે છે. એક તો કાચનો દરવાજો હોય, કાચની કેર હોય, એમાંય પાછા ચૂપા ચૂપ કરતા ડોક્ટર આમ ફટાફટ અંદર જાય ને બારે આવે ને ભેગા એકાદાને આમ સૂચના આપતા હોય ઓલા માસ્કની વચ્ચેથી, એમાં જઈને પેશન્ટના સગા મારા જેવા બારે ઊભા હોય ને એને બીક બહુ લાગે છે કે ભાઈ આમાં શું કરવાનું, એમાં <laughs> બીક લાગે છે કે આમાં શું કરવાનું.
આઈસીયુ એન્વાયરમેન્ટથી બીક લાગતી હોય છે.
તો એ તમે પેશન્ટને જેટલું કરો છો એવું એમાં અમને પણ પેશન્ટના સગાઓને પણ સલાહ આપતા હોય, તો એને તમે શું ડિસિપ્લિનરી શું કહેતા હોય?
એટલે ડિસિપ્લિનરી એક તો કોઈ પણ વ્યક્તિને આપણે સમજી શકીએ કે જ્યારે પોતાનું કોઈ વ્યક્તિ આઈસીયુમાં હોય છે ત્યારે આપણે એમની મેન્ટલ કન્ડિશન જે હોય છે એ સમજવી વધુ જરૂરી છે. તો પેશન્ટના રિલેટિવને આપણે જે પેશન્ટની કન્ડિશન છે અમે ફૂલ્લી એક્સપ્લેન કરતા હોઈએ છીએ કે જે પેશન્ટના રિલેટિવને જેટલા પણ પ્રશ્નો હોય છે અમે પૂરા સોલ્વ કરવાની ટ્રાય કરતા હોઈએ છીએ, સિમ્પલ લેંગ્વેજમાં, મેડિકલ લેંગ્વેજમાં. પ્લસ પેશન્ટ તરફથી અમે થોડો સપોર્ટ પણ માંગતા હોઈએ છીએ કે તમે અમારા પર ટ્રસ્ટ કરો, પેશન્ટને સપોર્ટ કરો, એ રીતનું. એનામાં થોડું પેશન્ટના રિલેટિવને એ થતું હોય છે કે અમને પેશન્ટ જોડે રહેવું છે, એ બધા ક્વેશ્ચન્સ રહેતા હોય છે.
બીજો એક સવાલ એ છે કે જ્યારે પેશન્ટ આવે છે, ક્રિટિકલ કન્ડિશનમાં છે, તમને ખબર પડી ગઈ, ડોક્ટર્સ તમે લોકો નક્કી કરતા હો છો બધા મળીને કે આને ઇન્ટેન્સિવ કેર યુનિટમાં રાખવું કે સાદા વોર્ડમાં લઈ જાઉં, એ કેવી રીતે તમે કઈ સ્થિતિમાં નક્કી કરો છો?
એક તો એ ઓબ્વિયસલી પેશન્ટની મેડિકલ કન્ડિશન ઉપરથી, પછી પેશન્ટની રિક્વાયરમેન્ટ કેવી છે, કે પેશન્ટને ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે, પેશન્ટને હાયર મેડિકેશન છે, હાઈ રિસ્ક મેડિકેશન કહેવાતી હોય છે કે જે પ્રોપર ડોઝમાં જ જવી જોઈએ, થોડી પણ ઉપર નહીં, થોડી પણ નીચે નહીં, કન્ટિન્યુઅસ મોનિટરિંગ સાથે જવી જોઈએ. ઓક્સિજનની જરૂર છે, વેન્ટિલેટરની જરૂર છે, બધા જ વાઇટલ્સનું કન્ટિન્યુઅસ મોનિટરિંગ થવું જરૂરી હોય છે. અમુક પેશન્ટ એવા હોય છે કે જે એટલું લાઈફ થ્રેટનિંગ કન્ડિશન નથી હોતી, પણ એના જે ફેક્ટર્સ રહેતા હોય છે, પેશન્ટને ડાયાબિટીસ છે, પેશન્ટને ઓક્સિજનની અસ્થમાની તકલીફ છે પહેલેથી, અને એ બીજી કોઈ કન્ડિશનને લીધે પણ હોસ્પિટલમાં આવે તો આવા પેશન્ટને આપણે થોડી સ્પેશિયલ કેર આપવી પડતી હોય છે કે એક વસ્તુને લીધે બીજી વસ્તુ ખરાબ ન થાય. એટલે આપણે ટ્રીટમેન્ટ માટે પ્લસ ઓબ્ઝર્વેશન માટે પણ પેશન્ટને આઈસીયુમાં શિફ્ટ કરતા હોઈએ છે.
હવે કેટલીક માન્યતાઓ એવી હોય છે, મિથ્સ હોય છે કે જે પેશન્ટના સગાઓ લઈને ફરે છે, પેશન્ટ પોતે પણ, અને આઈસીયુમાં લઈ જાય એટલે પેશન્ટની માન્યતા તો બહુ અસર ન કરે, પણ એના સગાઓ જ્યારે ડિસિઝન મેકર હોય એની જે માન્યતાઓ છે એ અસર કરતી હોય. એમાંથી એક છે કે એ જે આઈસીયુમાં લઈ જાય ને એટલે એને ઇન્જેક્શન આપેલું જ હોય, એ ભાનમાં તો હોય જ નહીં, ત્યારે જ એને આઈસીયુમાં લઈ જાય. એ વાત સાચી?
ના, એ વાત સાચી નથી. કેમ કે આપણે જ્યારે પેશન્ટને આઈસીયુમાં લઈએ છીએ ત્યારે પણ પેશન્ટને આપણે ઇન્જેક્શન આપીને સુવડાવતા હોય છે, બેભાન કરતા હોઈએ છીએ, તો એના માટેની પેશન્ટની જો મેડિકલ કન્ડિશનમાં એ ફિટ બેસતું હોય તો જ કરતા હોય છે. જેમ કે પેશન્ટ જો વેન્ટિલેટર ઉપર હોય કે એવી કન્ડિશન હોય પેશન્ટની તો જ આપણે એમને સિડેટ રાખતા હોઈએ છીએ. બાકી પેશન્ટ ફૂલી વાતો કરતું હોય છે, બધું એનું એક્ટિવિટી પણ કરતું હોય છે બેડ સાઈડ, અને એવું નથી કે પેશન્ટ સૂતેલું જ હોય.
એટલે અનકોન્શિયસ અથવા સેડેટેડ હોય કે
અનકોન્શિયસ હોય, સેડેટેડ હોય, બધા જ પેશન્ટ જરૂરી નથી.
એટલે અને બીજું બારે બેઠા હોય ને એટલે આઈસીયુમાં તમે કહો કે હવે આઈસીયુમાં, એટલે અડધા પાછા કહી દે કે કાંઈ નક્કી નહીં, છેલ્લી ઘડી છે.
ક્યાંય નક્કી
એટલે દર વખતે જ્યારે આઈસીયુમાં લઈ જાય ત્યારે એવું હોય એન્ડ ઓફ the life એવું જ લાગે?
ના, એવું પણ નહીં. કેમ કે આપણે એન્ડ ઓફ the life એક એવી વસ્તુ છે કે જ્યારે તમે કોઈ પણ હોપ છોડી દો, પણ આઈસીયુમાં જ્યારે પણ પેશન્ટ આવે છે ત્યારે હોપ લઈને આવે છે. ડોક્ટર હોપ લઈને આવે છે, નર્સિંગ સ્ટાફ હોપ લઈને આવે છે, પેશન્ટ હોપ લઈને આવે છે કે પેશન્ટ એકદમ સારી રીતે જ બહાર નીકળે. અને એવું નથી હોતું. અમુક પેશન્ટ ઓબ્ઝર્વેશન માટે આપણે શિફ્ટ કરતા હોઈએ છીએ, જ્યારે બીમારી એની રિઝોલ્વ થઈ જાય, પેશન્ટ સારી રીતે રિકવર થઈ જાય એટલે આપણે બહાર પણ લાવતા હોઈએ છીએ.
અને પછી નોર્મલ વોર્ડ કેરમાં અને પછી ઘર બાજુ.
નોર્મલ વોર્ડ કેરમાં કેવી રીતે ઘરે.
હા, ડૉક્ટર પૂજા, હું તમને કહું, એક તો કાચના બારણા, લાઇટ, પછી તમારા up to date dress, apron હોય, પાછા બીજા બે ત્રણ જણા તમારા એસિસ્ટન્ટ જે હોય એ, એક બે ડોક્ટર આંટા મારે, એટલે બારે જે પેશન્ટના સગા બેઠા છે એ મારા જેવા, અને અંદર પેશન્ટ સૂતું હોય એ બધાને એમ હોય કે આ એક વખત પગલું મૂકે છે ને હજાર હજારની નોટ તૂટે, એ બહુ ખર્ચાળ થઈ જશે. આઈસીયુ નું નામ દીધું ને એટલે ખર્ચાના પાર નહીં. જરૂરી છે આવું હોય?
એવું જરૂરી નથી. એટલે આપણે એવું ન કહી શકીએ કે આઈસીયુ એકદમ કોસ્ટ ઉપર જ ફોકસ હોય છે કે એવું નથી. કોસ્ટ સાથે આપણે લાઈફ સેવિંગ બધું ચાલતું હોય છે અંદર. એટલે એ જે આપણે લોંગ ટર્મ જોવા જઈએ તો એ બધું કોસ્ટ ઇફેક્ટિવ પ્રોસિજર્સ જ અંદર થતી હોય છે કે જે પેશન્ટને લાઈફ બચાવવા માટે કે પેશન્ટના જનરલ વેલબિંગ માટે જરૂરી હોય છે.
આમ તો આ પ્રશ્ન આપણે એવોઇડ કરી શક્યા હોત અને મોટા ભાગે આપણે અહીંયા હેલ્થ ઇસ્યુ કે ફિઝિકલ હેલ્થની જ વાત કરતા હોઈએ છીએ. તમે મને એમ કીધું પણ હતું કે અહીંયા બહુ લાગુ નથી પડતું, પણ તોય મને એ લાલચ થાય છે કે માત્ર ફિઝિકલ કન્ડિશન સિવાય પણ ક્યાંય ઇન્ટેન્સિવ કેર યુનિટનો મેન્ટલમાં પણ સાયકોલોજીકલમાં પણ હેલ્પ થાય છે? ક્યારે હોય છે એવી કન્ડિશન હોય છે?
કન્ડિશન હોય છે. આપણે ઘણા પેશન્ટ એવા હોય છે કે જે કોઈ પણ કન્ડિશનને લીધે સુસાઇડલ અટેમ્પ્ટ કરતા હોય છે કે એ ખાલી અટેમ્પ્ટ હોય છે, જેનાથી એમને એટલું સિવિયર નથી હોતું કે એમને આપણે આઈસીયુમાં મૂકવા પડે. પણ આવા પેશન્ટને પણ આપણે આઈસીયુમાં મૂકતા હોઈએ છીએ, ફિઝિકલ વેલબિંગ માટે નહીં પણ ઇમોશનલ સપોર્ટ માટે, સાયકોલોજીકલ સપોર્ટ માટે. તો એવું જરૂરી નથી કે આપણે ખાલી ફિઝિકલ જ ટ્રીટ કરતા હોય છે. અમારે આઈસીયુમાં ટીમમાં એક સોશિયલ વર્કર પણ હોય છે કે જે પેશન્ટના મેન્ટલ વેલબિંગ માટે વર્ક કરતા હોય છે, જે કન્ટિન્યુઅસ પેશન્ટથી વાત કરતા હોય છે, પેશન્ટના જે ક્વેશ્ચન હોય છે એ બધા સોલ્વ કરતા હોય છે અને એના ઉપરથી એ પેશન્ટનું મેન્ટલ સાયકોલોજીકલ વેલબિંગ પણ એટલું જ ઇમ્પ્રૂવ થતું હોય છે જે રીતે ફિઝિકલ વેલબિંગ થતું હોય છે.
ડૉક્ટર પૂજા, એક બીજો પ્રશ્ન એ થાય છે કે ઊંધો છે, જે આપણે અત્યાર સુધી વાત કરીને એના કરતા, કે આઈસીયુમાંથી ડિસ્ચાર્જ મળે એક વખત એટલે જાણે પેશન્ટને એમ થઈ જાય, સગાને એમ થઈ જાય, હાશ, હવે full recover. Is it sir?
એટલે આપણે પેશન્ટની જ્યારે કન્ડિશન સ્ટેબલ થતી હોય છે, પેશન્ટ જે ડેન્જર ક્રાઇટેરિયા બધા હોય છે કે જે ડેન્જર ફેક્ટર હોય છે કે જેને લીધે આપણે આઈસીયુમાં શિફ્ટ કર્યા હોય છે, એ બધા ફેક્ટર રિઝોલ્વ થાય છે પછી આપણે એને આઈસીયુથી નીચે કે જેને આપણે સ્ટેપ ડાઉન આઈસીયુ કે જનરલ વોર્ડમાં શિફ્ટ કરતા હોઈએ છીએ, ત્યારે પેશન્ટની કન્ડિશન એટલી ક્રિટિકલ નથી હોતી કે જે આપણે પહેલાં હતી, એનામાંથી ઇમ્પ્રૂવ છે. પણ હા, પેશન્ટને હજી હોસ્પિટલ કેરની જરૂર છે, પેશન્ટને હજી ઓબ્ઝર્વેશનની જરૂર છે. એટલે આપણે એને એવું નથી કે બહાર નીકળ્યા એટલે એકદમ તમે જેમ પહેલાં હતા એવા, થોડા તમને હજી રેસ્ટની જરૂર છે, ઓબ્ઝર્વેશનની જરૂર છે, મેડિકેશનની જરૂર છે, થોડા રેસ્ટ્રિક્શન રાખવાની જરૂર છે. એના પછી તમે ઘરે જઈને ફૂલ રિકવર થઈ શકો છો અને એનામાં પણ તમારે થોડું રેસ્ટ લેવું પડે છે, મેડિકેશન એ બધી ચાલુ હોય છે.
આઈસીયુમાં લગભગ નો વિઝિટર અથવા લિમિટેડ વિઝિટર જેવું તમે કહેતા હો છો, એની પાછળ શું કારણ?
વિઝિટર્સનું એ છે કે પેશન્ટના રિલેટિવને બહુ બધા ક્વેશ્ચન રહેતા હોય છે, એને અમને ઓછું કરવા માટે અમે કન્ટિન્યુઅસ પેશન્ટ અને પેશન્ટના રિલેટિવથી કાઉન્સેલિંગ કરતા હોઈએ છીએ કે પેશન્ટની કન્ડિશન વિશે, પેશન્ટને આગળ શું કરવાના છે, એ લોકો બધાના ક્વેશ્ચન સોલ્વ કરતા હોઈએ છીએ. પણ છતાં પણ પેશન્ટના રિલેટિવને એવું હોય છે કે અમે અમારા પેશન્ટ જોડે રહીએ, તો એ અમે એટલેમાં ના કરતા હોય છે કે એક તો પેશન્ટના રિલેટિવ બહારથી આવતા હોય છે, તો એક સોર્સ ઓફ ઇન્ફેક્શન સાથે લઈને આવતા હોય છે અને આઈસીયુમાં જે પેશન્ટ હોય છે એમની ઇમ્યુનિટી ઓલરેડી ઓછી હોય છે, તો એમને ઇઝીલી બીજા ચેપ લાગી શકવાની સંભાવના રહેતી હોય છે. એક એ છે, પ્લસ બાકી આઈસીયુમાં એકસાથે ઘણા પેશન્ટ હોય છે, 7 હોય, 8 હોય, બીજા બધા પેશન્ટ ઇન્વોલ્વ હોય, તો એ બધા પેશન્ટની એક પ્રાઇવસી મેન્ટેન નથી થતી. તો પ્રાઇવસી, સેફ્ટી, સેફ જે એન્વાયરમેન્ટ આઈસીયુનું હોવું જોઈએ એ બ્રેક થતું હોય છે જ્યારે પેશન્ટના બહુ બધા રિલેટિવ આવ જાવ કરતા હોય, અંદર આવે, બહાર આવે, એ રીતે. અને પ્લસ જે આઈસીયુની ટીમનું એક એકદમ ફોકસ્ડ કામ હોવું જોઈએ, કેમ કે પેશન્ટની લાઈફ સાથે એ લોકો દરરોજ કામ કરતા હોય છે, તો એ ફોકસ પણ ઘણા રિલેટિવ અંદર આવે તો એ પણ હટી શકે છે. એટલે બેટર છે કે આઈસીયુનું સેફ અને જે કંટ્રોલ એન્વાયરમેન્ટ હોય એ મેન્ટેન રાખવા માટે આપણે વિઝિટર્સ કે રિલેટિવ હોય છે એમને લિમિટેડ એન્ટ્રી રાખીએ છીએ.
કોઈક આમ હાઈપર રિલેટિવ હોય તો એ કદાચ તમારી જે એને પવિત્રતા નહીં કહીએ, પણ એને એવું કહે કે એનું એક વાતાવરણની એક કોન્સન્ટ્રેશન, હેલ્પિંગ વાતાવરણ છે, એમાં એ ડિસ્ટર્બ કરી શકે.
તેમાં થોડી ખલેલ પહોંચી શકે છે.
હા,
એવું નથી, આપણે અમુક એવા પેશન્ટ હોય છે એનામાં આપણે રાખતા હોય છે. જ્યારે નાના બાળકો ક્યારેક એડમિટ હોય છે તો નાના બાળકોના પેરેન્ટ્સને, મમ્મીને, જે ક્લોઝ રિલેટિવ હોય એને આપણે અંદર રાખતા હોઈએ છે. પણ પ્લસ આપણે એ બધામાં આપણે એક મેન્ટેન રાખતા હોય છે સ્ટરાઇલ એન્વાયરમેન્ટ, એમને બધું હાઇજીન મેન્ટેન, એમને બધું પહેલે શીખવાડીએ છીએ કે કઈ રીતે તમારે પેશન્ટ સાથે ડીલ કરવાની, પછી આપણે એમને અંદર રહેવાની પરમિશન આપતા હોઈએ છીએ.
આપણે વાતની શરૂઆત કરીને ત્યારે એક વાત કરી કે આઈસીયુ એ માત્ર સ્પેસ નથી, અને આપણે એની સાથે એક પણ બીજી પણ વાત કરીએ કે તમારા જેવા જે એક્સપર્ટ છે એમાં જેનું આઈસીયુનું એને કમ્પ્લીટ કરે છે, જે સાધનો છે, જગ્યા છે, એને એક સારવારના સ્વરૂપે ડિલિવર કરીને, રિઝલ્ટ ડિલિવર કરીને એને કમ્પ્લીટ કરે છે. એની સાથે સાથે તમારા જેવા માણસો એટલે કે એક્સપર્ટ પણ એને અધુરાશ અનુભવે જો એક ટીમ ના હોય કે જેને ધારો કે કાર્ડિયોવાસ્ક્યુલર પ્રોબ્લેમ આવ્યો ને તમારી પાસે કાર્ડિયોવાસ્ક્યુલર એક્સપર્ટ ડોક્ટર અહીંયા નથી અથવા નેફ્રોલોજીસ્ટ તમારી પાસે નથી, તો તમે એને એ ટ્રીટ નહીં કરી શકો, એ લેવલના નથી, તમારા લેવલના. તો આ જે તમારી ટીમ છે એમાં એ બધાનો કેવો રોલ હોય, એમ બાકીની ટીમ કેવી રીતે બને?
એટલે આઈસીયુ હંમેશા એવું નથી કે કોઈ એક પર્સન ચલાવી શકે. આઈસીયુ ચલાવવા માટે આખી ટીમની જરૂર હોય છે, કે જ્યારે ટીમનું આઉટકમ સારું હશે ત્યારે જ આઈસીયુ કે ત્યારે જ હોસ્પિટલનું આઉટકમ સારું બનશે. આપણે એકોર્ડ હોસ્પિટલમાં ઇન્ટેન્સિવિસ્ટ હું છું, કાર્ડિયોલોજિસ્ટ છે, નેફ્રોલોજિસ્ટ છે, યુરોલોજિસ્ટ છે, આપણે મગજના ડૉક્ટર છે, ઓર્થોપેડિક છે, જનરલ ફિઝિશિયન છે. એટલે આપણે બધી જ ટાઈપની એક્સપર્ટીઝ અવેલેબલ છે. એટલે આપણે જ્યારે પણ પેશન્ટ આવે છે, પેશન્ટની કન્ડિશન વાઇઝ આઈડેન્ટિફાય કરી અને પ્રોપર ડૉક્ટર દ્વારા ટ્રીટ કરવામાં આવે છે પેશન્ટની કન્ડિશનના. અને એના માટે ટીમ વર્ક જે રીતે ડૉક્ટર્સનું હોય છે, બધી જ સુપર સ્પેશિયાલિટીના, બધી જ સ્પેશિયાલિસ્ટના ડૉક્ટરનું એક ટીમ વર્ક બને છે અને પછી આઈસીયુ આઉટકમ આવતું હોય છે. અને એ ટીમ વર્કમાં ડૉક્ટર્સનું ટીમ વર્ક હોય છે, પ્લસ નર્સિંગ સ્ટાફ, બાકી બધા જ સ્ટાફનું ટીમ વર્ક હોય છે. નર્સિંગ સ્ટાફ છે, થેરાપેટિક પર્સન છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, ડાયટિશિયન છે, ન્યુટ્રિશનિસ્ટ છે. પેશન્ટની કેલેરી રિક્વાયરમેન્ટ, પેશન્ટની બોડી રિક્વાયરમેન્ટનું આખું કેલ્ક્યુલેશન કરી અને પેશન્ટને ડાયટ પ્લાન આખું નક્કી કરતા હોય છે. એ રીતે ટેકનિશિયન છે, વેન્ટિલેટર ટેકનિશિયન છે, બધા જનો રોલ એટલો જ ઇમ્પોર્ટન્ટ હોય છે જેટલો ડોક્ટર્સનો રહેતો હોય છે આઈસીયુમાં.
એક સ્પેશિયાલિટી આપની એનેસ્થેસિયા પણ છે અને પ્રાઇમરી પહેલા એનેસ્થેસિયા અને પછી તમે આ છે.
યસ.
તો પેલા આપણે ઇન્ટરવ્યુની તૈયારીમાં પણ હસતા હતા કે એકાદું એમ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન પણ આપણે આપી દઈએ તો માણસો નોર્મલ થઈ જાય અને કામ કરી શકે. એનેસ્થેટિસ્ટ તરીકે તમારે આ જે રોલ છે તમારો, એમાં એ કેવી રીતે એડ ઓન હોઈ શકે એમ તમે જે કરો છો કામ એમાં ઇન્ટેન્સિવ કેર યુનિટના એક્સપર્ટ અને એનેસ્થેટિસ્ટ બે સાથે હોઈએ તો શું ફાયદો
સેમ મેં તમને કીધું ને કે ઇન્ટેન્સિવિસ્ટ છે એ પેશન્ટનું ઓવરઓલ કન્ડિશન જોતું હોય છે, કોઈ એક સ્પેસિફિક નથી જોતું. એ રીતે એનેસ્થેશિયાનું પણ એવું જ હોય છે. જ્યારે તમે કોઈ પણ વ્યક્તિને બેહોશ કરો છો, એનેસ્થેશિયા આપો છો, ત્યારે તમે પેશન્ટનું mental condition, physical condition, cardiac condition, કોઈ કિડનીની તકલીફ છે, શ્વાસની તકલીફ છે, બધું જ જોઈને પછી તમે પ્લાન નક્કી કરતા હો છો કે આને આપણે કઈ રીતે બેહોશ કરશું, કઈ દવાઓ આપશું, કઈ રીતે રિકવર કરશું. એટલે એ બે સ્પેશિયાલિટીની કોર્ડિનેશન આપણે જોઈએ ને તો એવું છે કે બંને સ્પેશિયાલિટી પેશન્ટને ઓવરઓલ જોવે છે, કોઈ એક ઓર્ગન કે કોઈ એક સ્પેસિફિક વાઇઝ નથી. એટલે એ આપણે કહી શકીએ કે બંને બ્રાન્ચ સેમ કહી શકાય એ પોઈન્ટમાં કે પેશન્ટનો બધા જ વાઇટલ્સને મોનિટર કરશે.
એ પોઈન્ટમાં કરી શકે.
ઇવન જ્યારે પેશન્ટ એનેસ્થેશિયામાં હોય, બેહોશ હોય છે, ત્યારે અમે એમનો heart rate, pulse, BP, urine output, પેશન્ટનો neurological બધા રિસ્પોન્સ, એ બધું જ અમે ચેક કરતા હોઈએ છીએ.
તો એક આપણે એવી હોસ્પિટલની વાત કરી રહ્યા છે કે જ્યાં એક્સપર્ટ ડૉક્ટર છે, એક્સપર્ટ ડૉક્ટર્સની ટીમ છે, પેરામેડિકલ સ્ટાફની ટીમ છે અને અવેલેબલ સારામાં સારી ટ્રીટમેન્ટ આપણે આપી શકીએ એમ છીએ. આપણે આજે કોન્સન્ટ્રેટ કરી રહ્યા છે 29 સપ્ટેમ્બરને, વર્લ્ડ હાર્ટ ડેને, ત્યારે હાર્ટવાળા કોઈ પણ કન્ડિશન ઉપરાંત બીજી કોઈ પણ કન્ડિશન માટે આપણે સજ્જ છીએ બેસ્ટ ડિલિવરી આપવા માટે. અને એના માટે એક આઈસીયુના એક્સપર્ટ તરીકે તમે મારી સાથે વાત કરી એ મારા માટે ઘણી આનંદની, પ્રાઉડ ક્ષણ છે. Thank you very much.